પરંતુ તેમને તેમની તેઓની આવડત બતાવવાનો ચાન્સ નથી મળતો એટલે અમે જેસી લેડીઝ મિંગએ નક્કી કર્યું કે આપણે એવી કંઈક પ્રવૃત્તિ કરીએ કે આપણી દરેક બહેનો પોતાની આવડત બતાવી શકે અને અમે આ કોમ્પિટિશનનું આયોજન કર્યું તેમાં તેર બહેનોએ ખૂબ જ ઓવળતા ભેદ ભાગ લીધો છે અને એમાં અમારા જેજેસી પ્રેસિડેન્ટ અશોકભાઈ શેઠનો પૂરેપૂરો સહકાર છે હું અમારી તમામ બહેનો તથા જેજેસી પરિવારના પ્રેસિડેન્ટનો નરેપૂરો આભાર માનું છું બ્યુરો રિપોર્ટ્સ હર્ષિયા હિ રૂપલેટા